આમ તો રસ્તા પરના ગાબડા પૂરવાનું કામ સરકારને કરવાનું હોય છે, પરંતુ જામનગરના લીંબુડા ગામના ખેડૂત ખુદ સરકારનું કામ હાથમાં લઈને પોતાની મહેનતની કમાણીથી રસ્તા પર ખાડા રિપેર કરી રહ્યા છે. જામનગરના લીંબુડા ગામે રહેતા અરવિંદભાઈ ગોવિંદભાઈ પટેલ નામના ખેડૂત ખેતીકામ કરે છે. છેલ્લા કેટલાક વર્ષથી વિવિધ જિલ્લાઓમાં જઈને રસ્તા પરના ખાડાઓ એકલા હાથે સ્વખર્ચે ખાડાનું સમારકામ કરે છે. અત્યાર સુધીમાં ખેડૂતે અનેક ગામના રસ્તાના ખાડા સ્વખર્ચે સમારકામ કર્યું છે. જામનગર જિલ્લાના જોડિયા તાલુકાના લીંબુડા ગામના વતની અરવિંદ પનારા, જે તંત્ર વતી પોતાની જાત મહેનતે રાજ્યમાં કોઈ પણ હાઈવે પર નજરે દેખાતા ખાડાઓ પૂરવાનું કામ કરે છે. આમ તો રોડ રસ્તા બનાવવાનું કે તેને રિપેર કરવાનું કામ સરકાર દ્વારા સરકારનું છે, પરંતુ આ કામ જોડિયા તાલુકાના લીંબુડા ગામના વતની અરવિંદભાઈ પોતાની જાત મહેનતે કરે છે. અરવિંદભાઈ પોતે ખેડૂત છે. ખેતીકામમાં માણસો રાખી અને ખેતીકામ કરે છે. અરવિંદભાઈ છેલ્લા 7 વર્ષથી આ ભગીરથ કાર્ય કરે છે. તેના કામથી લોકો પણ ખુશી વ્યક્ત કરી રહ્યા છે.
હું રામપર ગ્રામ પંચાયત સરપંચ હતો પૂર્વ. અત્યારે તમારે ગ્રામ પંચાયતની ચૂંટણી હજી આવી નથી એટલે ગ્રામ પંચાયત ખાલી છે. હું આહિર સેવા સમાજ પ્રમુખ છું રામપર, અને અમારે રામપર ગામથી આ જામનગર રાજકોટ હાઈવેથી જોડિયા કંડલાવાળા હાઈવે સુધીનો જોડતો આ રોડ છે. અંદાજે 25થી 30 ગામડાને જોડતો રોડ છે. આ રોડ બહુ જ બેમિસાલ ખરાબ છે, મોટા મોટા ખાડા પડી ગયા, ગાડીઓ કોઈ વાહન હાંકવામાં બહુ તકલીફ પડે. અમે વારંવાર રજૂઆત કરી પણ આમાં કોઈ તંત્રએ કોઈ જવાબ આપ્યો નહીં. પછી અમારે એક ભાઈ સેવાવાળા અહીંથી આવ્યા હતા, મારી રજૂઆત મારી પાસે મુલાકાત લીધી, જેનું નામ છે અરવિંદભાઈ ગોવિંદભાઈ પટેલ. જેઓ મને રૂબરૂ મળ્યા અને મને એમ કીધું કે સરપંચ, આ રોડના રસ્તા બહુ ખરાબ છે, તો તમે આનું કંઈ કર્યું નથી? મેં કીધું ભાઈ, અમે અનેક વખત રજૂઆત કરી પણ કોઈ તંત્ર અમને જવાબ આપતું નથી. ચૂંટણી ટાણે બધા આવે, અમને કહે કે હા અમે કરાવી દેશી કરાવી દેશી, પણ કોઈ પણ તંત્ર અમને જવાબ આપ્યો નહીં. પછી આ ભાઈએ કીધું કે હું મારા ખીચાના ખર્ચાથી હું આ કામ કરીશ. તો મેં કાંઈ વાંધો નહીં, તમે કામ કરો, અમે તમારા ભેગા હેલ્પમાં આવશે. અમે ટ્રેક્ટર હે, કોઈ જરૂર પડશે તો માણસો આવશે, અમે બધું કામ કરાવશે. એ ભાઈએ સારી એવી કામગીરી અહીંયા કરવા આવ્યા હતા, તો અમે એને ટેકો આપવા આવ્યા હતા.
અહીંયા આ રોડે હું નીકળ્યો, બાકી પોઝિશન ખાડાની જોઈ, બાકી અતિ ખરાબ હતી. બાકી આ રોડમાં ઘણી ટ્રાફિક રહી છે, બાકી જામનગર રાજકોટને જોડતો ને આમ જામનગર કંડલાને જોડતો. બાકી પોઝિશન ખરાબના હિસાબે મેં ગાંધીનગર બે ધક્કા ખાધા, જામનગર બે ધક્કા ખાધા અને અહીંયા ધ્રોલ બે ધક્કા ખાધા. આજ કરે કોઈ આવતું નહોતું રિપેર કરવા. પછી મારા ઘરના ખર્ચે અહીંયા સરપંચ સાહેબને મળ્યો, બાકી કાંઈ વાંધો નહીં કે તમે કરી નાખો, કે આપણા બધાનો ફૂલ સપોર્ટ છે. બાકી એટલે આ મારા ખર્ચાથી અત્યારે 4 ટ્રેક્ટર, એક જેસીબી આગળ ફાટો અત્યારે કામ ચાલુ.
Anil Gohil, Divyang news, Jamnagar.